સરકારશ્રી અને ખાસ કરીને જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર બનાસકાંઠા વતીની એક અખબારી યાદી ડીસા મામલતદાર એસ.ડી. બોડાણા અને તેમની ટીમ દ્વારા ડીસા પંથકમાં ખાસ કરીને વોટર હેલ્પલાઇન એપ અને voter E C I dot government dot in લોગિનમાં પણ પોતાના મતદાર યાદી સુધારણા કાર્યક્રમમાં તમામ મતદારોને પહોંચવા માટે અપીલ કરવામાં આવી છે. મતદાર યાદી સુધારણા કાર્યક્રમ ચાલુ છે, તેના માટે મામલતદાર કચેરી ડીસા કચેરી દ્વારા જાહેરાત કરવામાં આવી છે. તમામ લોકો કે જેઓ મતદાનથી અ, વંચિત રહ્યા છે નાના મોટા કારણોસર, તમામ માટેની આ યાદી છે. નામ મતદાર માટે ફોર્મ નંબર છ, વિદેશમાં વસતા ભારતીય મતદાર યાદી દ્વારા યાદીમાં સમાવેશ માટે ફોર્મ નંબર છ એ, તો વળી મતદાર ઓળખ કાર્ડ સાથે અધિ- આધાર લિંક કરવા માટે ફોર્મ નંબર છ બી, મતદાર યાદીમાંથી નામ કમી કરવા ફોર્મ નંબર સાત અને મતદાર યાદીમાં સરનામું વિગતો બદલવા માટે ફોર્મ નંબર આઠ. આમ આગામી સત્યાવીસ ઓક્ટોબરથી નવ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ સુધીનો આ કાર્યક્રમ ચાલુ છે. ખાસ ઝુંબેશ છવ્વીસ નવેમ્બર તથા ત્રણ તથા નવમી ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ શરૂ કરવામાં આવી રહી છે. તમામ જે લોકો મતદારો છે, ભારતીય મતદારો છે, જે લોકો ચૂંટણી માટે અધિકાર ધરાવે છે, તમામને પોતાના મતદાન મથકની મુલાકાત લેવાની છે. આપનું મતદાન મથક જ્યાં પણ હોય ત્યાં અચૂક પહોંચો અને તમારા આ નવીન સુધારા વધારા માટે સરકારશ્રીના નિયત ફોર્મમાં લઈ અને તે માટે ખાસ કરીને એ ફોર્મ ભરી અને તમારું આ સુધારણા કાર્યક્રમમાં રૂબરૂ મુલાકાત લઈ તેને યોગ્ય કરશો. લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસમાં મતદાન કરવું હોય તો મતદાર યાદીમાં નામ તો હોવું જ જોઈએ. મુખ્ય નિર્વાચન અધિકારી ગુજરાત દ્વારા આ જાહેર કરવામાં આવેલી હેલ્પલાઇન નંબર પણ છે, સંપર્ક કરો એક નવ પાંચ જીરો. જિલ્લા ચૂંટણી અને કલેક્ટર બનાસકાંઠા સાથે સાથે ડીસા મામલતદાર એસ.ડી. બોડાણા તેમની ટીમ સતત મતદાર યાદી સુધારણા કાર્યક્રમમાં સ્ટેન્ડ બાય મોડમાં ઊભી છે, મોનિટરિંગ કરી રહી છે. ત્યારે ખાસ ઝુંબેશ દિવસ પુનઃ અમે આપને જણાવીએ છીએ છવ્વીસ નવેમ્બર તથા ત્રણ તથા નવમી ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ આ મતદાર યાદી સુધારણા કાર્યક્રમમાં આપ ચોક્કસથી ભાગ લેશો. મતદાન મહાદાન છે. તારીખ એક એક બે હજાર ચોવીસ એટલે કે આ તારીખે જે લોકો અઢાર વર્ષની ઉંમરે પહોંચ્યા છે તમામને મતદાનનો અધિકાર છે. તમામ નવીન યુવા મતદારોને પણ ડીસા મામલતદાર કચેરી એસ.ડી. બોડાણા તેમજ જિલ્લા ચૂંટણી અધિકારી કલેક્ટર બનાસકાંઠા એમ જ મુખ્ય નિર્વાચન અધિકારી ગુજરાત આમંત્રણ આપે છે. નમસ્કાર.